નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi ધરતી 1 પ્રકરણ 16મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વાજાંવાળા આવ્યાં. જીવતીના આપઘાતનો સન્નાટો ગુંદાસર જેવા નાના સરખા ગામથી જીરવવો મુશ્કેલ હતો. આ ઘટનાએ સંતુ અને સાદુળભા વચ્ચે જામી ગયેલી અથડામણને ઝાંખી પાડી દીધી. જીવા ખવાસની ધરપકડને પાર્શ્વભૂમાં ધકેલી દીધી. રગા મહારાજ અને જયરામ મિસ્ત્રી વચ્ચે ઝરી ગયેલી ચમકની વાત ભૂલાવી દીધી. હજી ગઈ કાલ સુધી ગામ આખામાં વાતચીતનો વિષય બની ગયેલા ગિરનારના આરોહણનું મહત્વ હવે ઓસરી ગયું. ગોબર ઉપર વરશીંડે ઉગામેલ જમૈયાની ઘટનાનું હવે ઝાઝું મહત્વ રહ્યું નહીં. પોતાના પિતરાઈની રક્ષા કરવા જતાં માંડળે હાથ ગુમાવ્યો હતો એ અનુકંપાનો વિષય હતો ખરો, પણ જીવતીના અગ્નિસ્નાન સમક્ષ એની બહુ વિસાત નહોતી. આજે તો ચોરે ને ચોટે એક જ વાત ચર્ચાતી હતી. અરર, બચારી બાઈ ખંડની ગજી ભેગી ખંડના પૂળાની ઘડીએ સળસળ સળગી ગઈ. ગરનારી વાયરામાં તરસરું સળગે એમ બળબળ બધું જ થઈ ગઈ. પાણી શેઢે દેરાણી જેઠાણીની વર્તુળાકાર વાવ પર વાત્સલ્યમાં ગોળમેજી પરિષદ જેવો દેખાવ થઈ ગયો હતો. પાવઠાના પરિઘ આસપાસ ઊભીને પાણી સીંચતી પરનારીઓ એક પછી એક આંખો દેખા હાલ રજૂ કરતી હતી. અરર, જીવતીએ ઝાડ લાગ્યા પછી કાંઈ રડિયું પાડી છે, કાંઈ રાડિયું પાડી છે, ઠારો ઠારો. પણ માલિપાથી કમાન હટવીને પછી સળગી એટલે એને ઠારવા કોણ જાય? એનો બાપ? પણ માલિપાથી એણે કાંઈ બોકાહા નાખ્યા છે, કાંઈ બોકાહા નાખ્યા છે, સાંભળ્યા ન જાય એવા કાળા બોકાહા. બોકાહા ન નાખવા હોય તો એ નંખાઈ જ જાય ને. માડી જીવ કાઢી નાખવો કાંઈ રમત વાત છે? એનું કહટ કેમ કરીને ખમાય? તો કોણે એને પાણો મેલ્યો'તો કે હાથે કરીને જીવ કાઢી નાખજે? હાથે કરીને આમ જીવ કાઢી નાખવા તી કોઈની ગમતા હશે? મારી ભેઈ બટક બોલી. ટપુડાની વહુ રૂડીએ એક મમરો મૂક્યો. કીએ છે કે માંડળીએ જ એને સળગાવી મેલી'તી. વાવમાં ભૂરતો એક એક ઘડો વાવના પાણી જોડે પાણી શેઢાના વાતાવરણમાં પણ એક એક વમળ ઊભો કરતો હતો.
નથુબાપાનાં વહુ અજવાળામાં કહેતા'તા કે માંડળિયાને જીવતી મૂળ ગમતી નહોતી એટલે ઘડો લાડવો કરી નાખ્યો. અજવાળામાં એક જ ફળિયે રહેનારાં પોડોશી રહ્યાને, એટલે એનાથી કાંઈ અજાણ્યું નો હોય. આ સાંભળીને પાવઠીને સામે છેડે ઘડો ખેંચી રહેલી સંતુએ પડકાર કર્યો, એલી બાઈ, તુંય સાવ ટાઢા પોરની કાં હાકે જરાક્ય? જીવતી તો માલીપાથી કમાન ભીડીને હાથે કરીને સળગી એમાં માંડળિયાનો વાંક શું કામ કાઢસ? બાપુ, તમે માલીપાની ખબર્ય ક્યાંથી પડે? માંડળિયો કે દીનું બીજું ઘર કરવાની તજવીજમાં હતો ઈ તો ગામ આખુંયે જાણે છે, પણ આડે આ જીવતીનું સાલ હતું ઈ એણે માથે રહીને કાઢી નાખ્યું. માથે રહીને કાઢી નાખ્યું? સંતુએ ફરી ઉગ્ર અવાજે કહ્યું, એલી બાઈ, જરાક તો વચાર કરીને બોલ્ય, જરાક તો ઉપરવાળાનો ભો રાખ્ય. જીવતી સળગી તયે માંડળિયો તો ખડકીમાં હતોય નહીં. સારી પટ ગોકીરો થયા કેડીએ જ તો ઈને ખબર્ય પડી. એવી ટાણે તો આગો પાછો જ થઈ જાય ને. બાયડીના લુગડાં ઉપર લાલબાઈ મેલીને બારો નીકળી ગયો હશે. બચાડો ઘરભંગ થઈ ગયો ઈનું તો કાંઈ કરતા નથી ને ઠાલા આવા આળ શું કામે ચડાવો છો? સંતુએ ભોળે ભાવે કહ્યું, દખિયા જીવની જરાક તો દયા ખાવ. દુખિયો જીવ સંતુની પડખેના જ ગરેડે પાણી સીંચતી વખતી દેશી વ્યંગમાં બોલી, એલી સંતુ, ઈ દખિયા જીવની બહુ દયા આવે છે કાંઈ? સંતુએ નિખાલસ ભાવે કહ્યું, દયા તો આવે જ ને. એક તો બચાડો હાથે ઠૂઠો થયો એટલે હવે પરવશ પડું જેવો, ને એમાં ઘરભંગ થયો. બહુ પેટમાં બળતું હોય તો પછી ઈ ઘરભંગનું ઘર માંડી દે ને. વખતીએ ટાઢો ટમકો મૂક્યો ને સંતુ રોમેરોમ સળગી ઊઠી. એની અણિયારી આંખમાંથી અંગારા વરસી રહ્યા. પાણીશેડાનું વાતાવરણ સ્તબ્ધ બની ગયું. વખતીએ વગર વિચાર્યે કરી નાખેલા બફાટને લીધે માત્ર સંતુ જ નહીં પણ સહુ પરાયણો બેબાકળી બની ગઈ અને અરરર, આ શું બાફી માર્યું? એવો ભાવ સૂચવવા મોંમાંથી મૂંગે મૂંગે જીભ બહાર કાઢી રહી. વખતીકાકી આવા ન બોલ્યાના વેણ બોલતાં શરમાતા નથી? આઘાતની કળ વળ્યા પછી સંતુ બોલી, શું કરું, આ તમારે માથે ધોળા કળાય છે એની મને શરમ આવે છે. તમારી જગ્યાએ બીજી કોઈએ આવા વેણ કાઢ્યા હોત તો એની જીભ જ ખેંચી કાઢત.
વખતીને પણ હવે સમજાયું કે પોતે કળ વકળનું કશું ભાન રાખ્યા વિના અડદ મગ ભેગા જ ભરડી માર્યા છે. તેથી એ પણ હવે નીચી નજરે પાણી ખેંચી રહી. ડોશીને એ પણ ખ્યાલ આવ્યો કે સાદુળ જેવા ગામધણી સામે ટક્કર ઝીલનારી આ છોકરીને છંછેડવામાં માલ નથી. માત્ર વખતી જ નહીં પણ બીજી પરણ્યાળીએ મનમાં ને મનમાં ધ્રુજી રહી. એક ઘાને બે કટકા કરનારો સ્વભાવ ધરાવનારી સંતુ અબ ઘડીએ આ ડોકરીને ઈંડોળીએ ઈંડોળીએ ટીપી નાખશે એવી દહેશત સેવાઈ રહી. પણ ત્યાં તો સહુના આશ્ચર્ય વચ્ચે સંતુએ બેડું માથા પર મૂક્યું ને ડોશી, તમારા માથા પર આવ્યા છે ઈ ધોળા લાજે છે ધોળા. કરતીકને ઝડપભેર ઉતરીને ગામ ભણી વહેતી થઈ ગઈ. હવે જ વખતીના મોઢામાં જીભ આવી. આવડી નખ જેવડી છોકરીનો મિજાજ કાંઈ મિજાજ, કાણાને કાણું ન કહેવાય એવું કરી પડી. પણ ડોશીના આ ફરિયાદમાં સૂર પુરાવાનું કોઈનું ગજું નહોતું. તેથી વખતે એકલીને જ પોતાનું સંભાષણ ચાલુ રાખવું પડ્યું. માંડળિયાની મોટી વાલશેરી નો જોઈ હોય તે આજ લગણ તો બેયે ઘર વચ્ચે બોલાયે વારેય નહોતો ને હવે એની સગલી થઈને ઉપરણાં લેવા આવે છે. વખતીનો આ બબડાટ હજીયે લાંબો ચાલત, પણ ત્યાં તો ભૂતેશ્વરના મંદિરની દિશામાંથી નવતર વ્યાધાનો અવાજ આવ્યો. તડક ધીન ધીન, તડક ધીન ધીન અને સહુ પરિણીઓનું ધ્યાન એ તરફ દોરાયું. ગુંદાસરના પાદરમાં વહેલી પરોઢમાં નવી જાતના વાજા નગારા વાગવા લાગ્યા. ઢોલને શરણાઈ સિવાયનું બીજું કોઈ જ વાજિંત્ર જેમણે જન્મરામાં જોયું નહોતું એ ગામલોકો માટે આ વિદેશી વાદ્યો કૌતુકનો વિષય બની રહ્યા. સહુ એકીટસે આ વાદકો તરફ તાકી રહ્યા. પાવઠી પર પાણી સિંચાતા થંભી ગયા. જાંબલી રંગના જીનના અડધા પાટલૂન, અડધી ખમીસ, લીલા રંગના મોજાં ને માથે ધોળી ટોપીઓનો એક સરખો ગણવેશ પહેરેલા કિશોરો, તરુણો આ વૃંદવાદન કરી રહ્યા હતા. હાલો મોરલી રાજા સાંભળવા, હાલો મોરલી વાજા જોવા. ગામના ઉગમણા ઝાપાથી ઠેઠ આથમણા ઝાપા સુધી સમાચાર ફેલાઈ ગયા. વાદકોમાં સૌથી મોટેરો છોકરો બગલમાં બેગ પાઇપ વાજું દાબીને ગલોફા ફૂલાવી ફૂલાવીને વગાડતો હતો. એ માણસ હવા તો એક જ ભૂંગળામાં ઠાસતો હતો, પણ એ વડે એકી સાથે ત્રણ ચાર મોરલીઓમાંથી સૂર નીકળતા હતા એ તો અહીંના ગામડિયાઓ માટે જાદુ-મંતર જેવું અચરજ ઊભું કરતા હતા. એલાવ, હાલો કોથળાવાજા સાંભળવા. ઊભી બજારેથી માણસો આવવા લાગ્યા. જોતજોતામાં તો વાદકોની આજુબાજુ ખાસ્સું ટોળું જામી ગયું. પૂરતી સંખ્યામાં શ્રોતાઓ એકઠા થઈ ગયા છે એવું લાગતાં જ વાદકોના મુખીએ સંજ્ઞા કરી. એકાએક કોથળાવાજા બંધ થઈ ગયા અને વાંસળીઓ વાગવા લાગી. ચાર કિશોરોએ અત્યંત કરુણ સ્વરે ગાવા માંડ્યું, નાનપણમાં કોઈના માતાપિતા મરશો નહીં. હવે કેટલાક મોટેરાઓને આમ જ સમજણ પડી, આ તો ઓલ્યા આશ્રમવાળા લાગે છે, મા-બાપ વિનાના. પર્યાયની સાલ ફાળો ઉઘરાવી ગયા'તા ને પંચાવના લાડવા જમી ગ્યા'તા ઈ માયલા જ. ઓલ્યા નડિયાદ કોરેથી આવ્યા તા ઈ જ કે બીજા? ઈ નઈ તો ઈના ભાઈયું હશે. નડિયાદના નઈ તો ડાકોરના. પાણી શેરડે રાબેતા મુજબ ચાલતું નિંદા અને કુથલી પર્વ અત્યારે એકાએક કરુણા પર્વમાં પલટાઈ ગયું. અરર બાઈ, આ તો સાવ નંદણિયાતા છોરું બચાડા, એને મારું કહેનારું કોઈ નઈ. બીજા હદાયે દુ:ખ ખમાય પણ મા-બાપ વિજોગના દુ:ખ કેમેય કર્યા ન ખમાય. ગુંદાસરમાં સર્વજ્ઞ ગણાતી વખતી ડોશીએ સરર કરતો ઘડો કૂવામાં ઉતરતાં વાતને એક નવો વળાંક આપ્યો. આ હદાયે છોકરાના માવતર કાંઈ મરી પરવર્યા કાંઈ નઈ હોય. ઘણાયની માવડિયું જીવતી હશે ને બાપ પણ બેઠા હશે, તો પછી છતે માવતરે જણિયાઓને આરસમાં શું કામે મેલતા હશે? એક અબૂઝ વહુવારીએ કુતૂહલ વ્યક્ત કર્યું. મેલવા પડે. વખતી બોલી, હજાર કારણે મેલવા પડે. તેં હજી દુનિયા નથી જોઈ એટલે ક્યાંથી ખબર પડે? અરર, ઈ માવડિયુંના કાળજા લોઢાના જ હશે ને નીકર. પેટના જણિયા આમ પારકા હાથમાં સોંપતાં જીવ કેમ કરીને હાલે? પાપ કાઢવા હોય તો હદયે કરવું પડે. વખતી ડોશીએ કહ્યું. પાણી શેરડે હજી તો આ કરુણરસની પૂરેપૂરી જમાવટ થાય એ પહેલાં તો પેલું વાદક મંડળ કૂવાની લગોલગ આવીને ઊભું રહ્યું. નાનપણમાં કોઈના માતાપિતા મરશો નહીં. અનાથાશ્રમના મુખીએ પરચુરણ સિક્કા ભરેલી લાકડાની એક સીલબંધ પેટી આ પર્યાણીઓ સમક્ષ ખખડાવી અને મૂંગે મૂંગે જ મદદની યાચના કરી. અહીં પાણી ભરતાં ભરતાં અનાથને શી રીતે આર્થિક સહાય કરવી એની મૂંઝવણ સહુ પણિયારીઓ અનુભવી રહી, પણ ત્યાં તો વખતીએ સહુ વતી સંભાળી દીધું. બાપુ આંય કૂવે આવતા તમારા સારું કાવઠિયા ગાંઠ બાંધીને નથી લઈ આવ્યા તી ઝટ કરતાકને છોડી દઈએ. કાવડિયા તો બાયડા માણહના ગુંજામાં હોય, બજારે જાવ તો જડશે. બીજી એક બટકબોલીએ ઉમેર્યું. અને ટોળું ગીત ગાતું ગાતું બજાર તરફ વળ્યું ત્યારે પાછળ વખતી પોતાના અંતિમ વાક્ય પ્રહાર કરવાનું ન ચૂકી. ઘરના જણિયાને બચારાને ઢીક કાઢું બા, જડે ને પારકા પરોતા સારું રોકડા કાવડિયા ઠારી મેલ્યા છે. ગાલાવેલા ન ભાળ્યા હોય તો. Thanks for watching. Please subscribe my channel. Thank you.